અને રસોડાના એક વિભાગમાં તમે જો અહીંયા અઢાર અઢાર ઇંચની રોટલીઓ બધી બની રહી છે. બે પડવાળી એટલે કે એક રોટલીમાંથી આઠ રોટલીઓ જે છે આપણે નોર્મલી ખાતા હોય એના કરતાં પણ મોટી આઠ રોટલીઓ અહીંયા બને. તો કેટલા લોકોનો સંઘ છે?
બારસો માણસ.
બારસો માણસોનો. એટલે બારસો માણસનું સીધું ભેગું લઈ નીકળવું પડે.
બધું સામાન છે બધું.
તો કેટલા ટ્રેક્ટર ભેગા નીકળો છો?
ટ્રેક્ટર સાત,
સાત ટ્રેક્ટર ભરીને? ઓહો હો, દસ બોલેરો, સાત ટ્રેક્ટર.
દસ બોલેરા.
પુલાવ છે,
આ પુલાવની તૈયારી,
પુલાવની તૈયારી છે, રીંગણનું ભરતું છે, ગ્રેવી થાય છે,
આ પુલાવની તૈયારી થઈ રહી છે એક સાથે બે હજારનું,
ત્રણ હજાર નો હતા.
ત્રણ હજાર.
ગ્રેવી થાય છે.
અને અહીંયા ગ્રેવી થઈ રહી છે, ભરથાની ગ્રેવી. હા હા, એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ ચૂલા, દેશી ચૂલા ઉપર રોટલા ઉતરી રહ્યા છે અહીંયા. એ હેલો મારો સાંભળો ને રણુજાના રાજા, હુકમ કરો તો પીર જાત્રાએ જાય, મારો હેલો સાંભળો જી. તો દોસ્તો, જ્યારે રાજકોટથી કાલાવાડ થઈ અને સીધી જે પદયાત્રા જામનગર અને દ્વારકા તરફ આગળ પ્રયાણ કરતી હોય છે, એમાં વચ્ચે બે નાનકડા ફાટા પડતા હોય છે. કેટલાક લોકો કાલાવાડ થઈને સીધો નાની માટલીવાળો રસ્તો અને પછી ત્યાંથી જામનગર જતા હોય છે, અને કેટલાક લોકો રસ્તામાંથી એક થોડુંક નાનકડું ડાયવર્ઝન લઈ રણુજા અને વરુણી માતાના મંદિર થઈ અને પછી નાની માટલીવાળો રસ્તો લેતા હોય છે. એટલે રસ્તામાં ને રસ્તામાં એકસાથે બબ્બે યાત્રાના ધામો પણ કવર કરી શકાય, ત્યાંની પણ પદયાત્રા જે છે એ કવર કરી શકાય. આપણે અત્યારે જઈ રહ્યા છીએ રણુજાના મંદિરે અને આ સામે જે પ્રવાહ આવી રહ્યો છે એ રણુજા અને વરુણી માતાના મંદિરે થઈને આવી રહ્યો છે. એટલે આપણે જે બીજો રસ્તો લીધો હતો ત્યાંથી હવે આપણે ફરી પાછા વરુણી માતાના મંદિર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને હું આવી ગયો છું અત્યારના જામનગરની પહેલાં આવેલા રણુજામાં, એટલે કે કાલાવાડથી ઓલમોસ્ટ નવ કિલોમીટર છે. જે લોકો જે સંઘો બધા અમદાવાદ, તારાપુર, રાજકોટ કે પછી બોટાદથી નીકળતા હોય છે, મોટાભાગના સંઘો જે કાલાવાડ થઈને જતા હોય છે એ લોકો રૂટમાં થોડું જેને કહીએ ને કે ચેન્જ કરી અને અહીંયા રણુજાના દર્શન કરી, અહીંયા હોલ્ડ કરી અને પછી દ્વારકા તરફ પ્રયાણ કરતા હોય છે. એમાંથી એક સંઘ આજે હું તમને દેખાડું, જે સંઘ આમ તો બારસો લોકોનો સંઘ છે, પણ સાત સાત ટ્રેક્ટર ભરાય એટલો સામાન સાથે લઈને નીકળ્યો છે. અને એ ખાલી બારસો લોકોનો સંઘ છે એટલે એવું નથી કે બારસો લોકોની રસોઈ બનાવશે, પણ એ સંઘ રસોઈ બનાવે ને ત્યારે રોજ પંદરસોથી બે હજાર લોકોની રસોઈ સહેજે બનાવતો હોય છે. માત્ર પોતે નથી જમતા, બીજા પદયાત્રીઓને પણ એ લોકો સાથે સાથે પોતાના રસોડાની અંદર જમાડતા હોય છે. તો દ્વારિકાની પદયાત્રાના રૂટમાં રાજકોટથી જે લોકો નીકળ્યા હોય એક આ રસ્તો પણ લે છે, રામાપીર રણુજાનો. રણુજાના દર્શન કરી અને પછી દ્વારકા સુધી એ લોકો જતા હોય છે. તો આ છે કાલાવાડ નજીકનું રણુજા મંદિર, રામાપીરની જગ્યા.
તમારું ભાષણ થાય આમ ફરવા ઓલા ભાષણ બીજું કરે.
શું નામ કાકા તમારું?
રણછોડભાઈ.
ક્યાંથી નીકળ્યા?
તારાપુરથી.
તારાપુરથી. કેટલા દી થયા?
આજે નવ દિવસ.
નવ દિવસ થયા. હજી કેટલા દી થયા પહોંચતા?
ચાર દિવસ.
ચાર દિવસ થશે. તો કેટલા લોકોનો સંઘ છે?
બારસો માણસ.
બારસો માણસોનો. એટલે બારસો માણસનું સીધું ભેગું લઈ નીકળવું પડે.
બધું સામાન છે બધું.
તો કેટલા ટ્રેક્ટર ભેગા નીકળો છો?
ટ્રેક્ટર સાત,
સાત ટ્રેક્ટર ભરીને? ઓહો હો, દસ બોલેરો, સાત ટ્રેક્ટર.
દસ બોલેરા.
તો આજે આ એક સાથે બારસો લોકોનું શાક બને છે? તો રોજ કેટલી રસોઈ બનાવવાની?
રોજ બારસો માણસ બે ટાઈમની.
મિનિમમ બારસોની એમ? અને બહારના લોકો ભેગા થઈ જાય તો
બધાને ખવડાવવાનું.
બીજા એ ઉમેરાય એમ બારસોથી વધે પણ ઘટે નહીં.
એમ? તો અંદાજે રોજ તમે આશરો કેટલો રાખવાનો?
પંદરસો બે બે હજારનો ગણતરી ખરી રોજની બે હજારની.
પંદરસો બે હજારની ગણતરી કરીને બનાવો એમ? વાહ વાહ. શું બનાવ્યું છે જરાક સમજાવશો?
પુલાવ છે,
આ પુલાવની તૈયારી,
પુલાવની તૈયારી છે, રીંગણનું ભરતું કંઈ ગ્રેવી થાય છે.
આ પુલાવની તૈયારી થઈ રહી છે. એક સાથે બે હજારનું, ત્રણ હજાર, એક સાથે ત્રણ હજાર માણસોનો ઓર્ડર છે ભાઈ. આ રામદેવ પીરની નિષ્ઠામાં બની રહ્યું છે તેના.
અને પેલા ભરતુંની કંઈ ગ્રેવી થાય છે.
અને અહીંયા ગ્રેવી થઈ રહી છે, ભરથાની ગ્રેવી. હા હા. જે રસોડામાં લોકોને પ્રેમથી જમાડી અને જમવાવાળાનો સ્વભાવ હોય ને, એ રસોડામાં કોઈ દિવસ વસ્તુનો અભાવ ન આવે. આ જે ધોળકાનો આખો સંઘ છે એ લોકોની સારી વાત મને એ લાગી કે એ લોકો સંઘમાં તો બારસો લોકો નીકળે છે, પણ તૈયારીઓ હંમેશા રોજે રોજ પંદરસોથી બે હજાર લોકોની રાખે જ છે. કારણ કે રસ્તામાંથી એટલે પદયાત્રીઓ કોઈ બીજા ભેગા થઈ જતા હોય, કોઈ છૂટક પદયાત્રીઓ કોઈ છૂટક નાના એવા ગ્રુપ પણ સાથે મળી જતા હોય, તો એ લોકોને પણ પ્રેમથી એ લોકો જમાડે છે. અને કોઈ જગ્યાએ જ્યાં એમણે ઉતારો કર્યો હોય, રસોડું માંડ્યું હોય, ત્યાંના નાના મોટા સંઘો પણ મળી જતા હોય છે.
હા, એ તો લઈ જઈએ.
અને રસોડાના એક વિભાગમાં તમે જો અહીંયા અઢાર અઢાર ઇંચની રોટલીઓ બધી બની રહી છે. આ બે પણવાળી છે, એટલે એકમાંથી આઠ આઠ રોટલી નીકળતી હશે. મિત્રો, આ અઢાર ઇંચની રોટલી છે, ઓલમોસ્ટ સોળથી અઢાર ઇંચની, અને બે પણવાળી એટલે કે એક રોટલીમાંથી આઠ રોટલીઓ જે છે આપણે નોર્મલી ખાતા હોય એના કરતાં પણ મોટી આઠ રોટલીઓ અહીંયા બને. આ બેન અહીંયા એના પેડા બનાવી રહ્યા છે, ત્યાં રોટલી શેકાઈ રહી છે અને બેન ત્યાં ડબલ પડ કરી રહ્યા છે.
આ શેની તૈયારી છે? કચુંબર બનશે એમ? ઘઉંની ભાખરી, બાજરીના રોટલા અત્યારથી એલ્યુમિનિયમ ફોઇલમાં પેક કરી દેશે એટલે સાંજ સુધી ગરમ રહેશે. રામદેવ પીરની આ લીલી નેજા, એટલે જ તો રામાપીરને લીલી નેજાના ધણી તરીકે ઓળખવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો યાત્રીઓ, તમે જોઈ રહ્યા છો આ પદયાત્રીઓ અત્યારના જે દ્વારકા જઈ રહ્યા છે એ વચ્ચે રૂટમાં થોડો ચેન્જ કરી અને રણુજા મંદિરના દર્શન, એટલે કે રામાપીરના દર્શન કરીને પછી આગળ વધે છે. આ છે રામદેવ પીરની જગ્યા રણુજા.